Jamnagar માં સ્કાયાલાર્ક લેન્ડ ડેવલપર્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર India લિમિટેડ નામની પેઢી દસ વર્ષ પહેલા કાર્યરત થઈ હતી. ત્યારથી જામનગરના ચાલીસથી પચાસ એજન્ટોએ આ પેઢીની નાની બચત યોજના સાથે જોડાયા હતા. એજન્ટો પાસે શહેરના નાગરિકોએ ખાતા ખોલાવી બચત માટે રૂપિયા આપ્યા હતા. ત્યારે હવે આ પેઢી લોકોના અંદાજે પંદર કરોડ રૂપિયા જેટલા નાણાં લઈ ફરાર થઈ જતા એજન્ટો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આજરોજ એજન્ટો જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સ્કાયાલાર્ક લેન્ડ ડેવલપર્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર India લિમિટેડ વિરુદ્ધ પગલાં લઈ લોકોના નાણાં પાછા અપાવે તેવી માંગ એજન્ટો કરી રહ્યા હતા અને પેઢી સાથે સંકળાયેલ પંદર શખ્સો સામે પણ ફરિયાદ નોંધાવી છે.
Skylark Land Developers and Infrastructure Company લિમિટેડમાં
કામ કરતો બે હજાર દસ દસથી
આ બે હજાર દસથી અગિયારથી કામ કરતો હતો અને બે હજાર પંદરમાં આ કંપની, પંદર સોળમાં આ કંપની જે આ એને ફુલેકું ફેરવી અને બધા સંચાલકો ચાલ્યા ગયા છે. અને મારું મારા જે ખાતેદારો છે એનું આ એજન્ટો સહિતનું રોકાણ મારું દોઢ કરોડ રૂપિયાનું છે અને તમામ જામનગર શહેરના એજન્ટોનું રોકાણ પંદર કરોડ રૂપિયા જેટલું છે.
એજન્ટો બધાને થઈને પંદર કરોડ રોકાણ કરોડથી.